2 કલાક લેટ થયા, પણ હાંજ પડી એટલે સારું છે. હવે ગરમી કે ઘરે રસોઈ કરવા જવાની મારી બહેનોને ચિંતા હતી, તેના બદલે ભલે થોડા લેટ થયા પણ મિટિંગ આપણી બરાબર થઈ. કદાચ 6 વાગે આવી ગયેલા તો આમાંના અડધા બી નહીં હોતે, એટલે 2 કલાક લેટ થયા, માફ કરજો, કંઈ વાંધો નહીં. પણ અંબાચ ગામ એવું છે કે 22 ફળિયાનું ગામ, 9 કિલોમીટર લાંબુ. કપરાડા વિધાનસભાના 4 ગામ એવા છે, અંબાચ, ગોયમા, અંભેટી. અંબાચને અંભેટી એટલે અ પરથી જ આવે, બંને બાજુ બાજુમાં પાછા અ પરથી જ આવે ને બાજુ બાજુમાં. અંભેટી ને બાજુમાં મોટા પોંઢા. 4 ગામ એવા છે, 4 ગામ મળીને 25,000 મતદાર છે. જંગલ વિસ્તારના અમારા 25 ગામ મળીને 25,000 મતદાર નહીં થાય, એ 4 ગામ મળીને 25,000થી પણ ઉપર જેટલા મતદાર છે. ત્યારે એ ગામના બધા જ નાગરિકો, ભાઈઓ, બહેનો, વડીલો, મારા નવયુવાન મિત્રો, યુવાનો, કારણ કે અંબાચ ગામમાં અમે છેલ્લા 1990ના દાયકાથી જોડાયેલા અને ત્યારથી પાર્ટીનું કામ કરતા, જે તે સમયે ત્યારના ધારાસભ્ય ભરજુલભાઈ હતા એ સમયે કામ કરતા, 2002થી ધારાસભ્ય તરીકે મને તમે જીતાડીને મોકલાયેલો, ત્યારથી હું તમારા સાથે જોડાયેલો. અને અમારા બધા વડીલો હતા એમને પણ મારે યાદ કરવા પડે કે પૂર્વજો, મારા વડીલો આ જ ગામના બધા આગેવાનો જે હતા એમાં ઘણા બધા વડીલો ચાલી ગયા. અમે 6 વાગે આવતા તો રાતના 12 વાગે ત્યાં સુધી 100થી 150 કાર્યકર્તા બધા વડીલો અને યુવાનોની ટીમ સાથે લઈને ફરતા. એટલું મોટું ગામ છે, એ ગામની અંદર સમગ્ર 22 જેટલા ફળિયા છે. કદાચ પાથરપૂંજાવાળો હોય તો પાથરપૂંજા, આંબલી ફળિયાથી ઉપરવાળાને, મૂળ ગામવાળાને કદાચ નહીં પણ ઓળખે, યુવાનો જે મુખ્ય આગેવાનો ઓળખે પણ ઘણા છોકરા છોકરાઓ નહીં પણ ઓળખી શકે. ત્યારે આટલા મોટા વિસ્તારની અંદર પથરાયેલું આખું 9 કિલોમીટર લાંબુ અંબાજનું ગામ છે. એ ગામના બધા જ વડીલો, આગેવાનો અહીં ઉપસ્થિત છે. ત્યારે હું ચોક્કસ એટલું કહીશ કે મેં બધું કર્યું એવું તો કોઈ દિવસ જિંદગીમાં કહેતો નથી ને ભવિષ્યમાં પણ હું નહીં કહીશ કે મેં જ બધું કર્યું છે. આપણા પહેલાં આપણા પૂર્વજો આગેવાનો હતા, એ લોકોએ માટી મેટલ એવું સાધારણ બનાવી ગયેલા, પણ ત્યારે સમય એવો હતો કે ત્યારે કોઈ પાસે સાધન બી નહીં હતું, કોઈ રસ્તો માગતું બી નહીં હતું. લાઇટ આવે તો આવે, નહીં આવે તો કંઈ વાંધો નહીં, હાંજ પડી 7 વાગે જમીન સૂઈ જવાનું, એ બધી પ્રકૃતિ સાથે જોડાયેલા સમય હતો. આજે એ સમય નથી. સમય જેમ જેમ સમય બદલાય તેમ આપણી જેમ જેમ સમય બદલાય તે પ્રમાણે વિકાસના કાર્યો કરવા પડે. પહેલાં રસ્તાની લાઇટની, પહેલાં 24 કલાક લાઇટ નહીં આવતી, આપણી એગ્રીકલ્ચરની લાઇટ એના પરથી જ લાઇટ આવતી ને હાંજ પડે ને જઈ બી રહેતી તો તેને કોઈ યાદ નહીં કરતું કે આવે હવે લાઇટ ગઈ છે તો આવે તેના સમયે, તેની કોઈ ચિંતા નહીં કરતા હતા. હમણાં તો એવું થઈ ગયું કે આપણા જુવાની અને આપણે બધા જ આ કદાચ કે તે બહાર ફરવા જાય, હોટલમાં ફરવા જાય, કશે બી ફરવા જાય તો જાય એટલે પહેલાં ચાર્જર કાં છે, મોબાઈલ ચાર્જ કરવાનું તે પહેલાં હોતે, ઘરવાળી કાં છે, રૂમમાં આવી કે નહીં આવી તેની ચિંતા નહીં કરે, પણ ચાર્જર પહેલાં હોતે કે ચાલો આપણે મોબાઈલ પહેલાં ચાર્જ કરવાનું. એટલે લાઇટની જે જરૂરિયાત છે, લાઇટની જે જરૂરિયાત છે તે એટલી જરૂરિયાત થઈ ગઈ. તો આપણા ગુજરાતના મુખ્યમંત્રી ત્યારના, હાલના વડાપ્રધાનને ત્યારના ગુજરાતના મુખ્યમંત્રી જે આપણી રેગ્યુલર લાઇટ આવતી એને 24 કલાક કરી, 2006માં એણે 24 કલાક કરી. ત્યાર પછી આપણી જરૂરિયાત એટલી વધી ગઈ કે જરાક બી જાય એટલે, જરાક 10 મિનિટ બી ગઈ તો લોકોનો ફોન આવી જાય કે લાઇટ ગઈ, મને આ વિસ્તારમાંથી નહીં આવે, તમારા ગામમાં તો સબસ્ટેશન આવી ગયું એટલે લાઇટનો ઇસ્યુ. આખા કપરાડા વિધાનસભામાં 20 જેટલા સબસ્ટેશન, 5, 7, 10 ગામ વચ્ચે એક એક સબસ્ટેશન થઈ ગયું, એટલે હવે એ ઇસ્યુ તો ઓછો થઈ ગયો. પહેલાં રસ્તા નાના હતા, નાના રસ્તા તો હવે એને પહોળા રસ્તા કરવા માટે બધાની માંગણી, એટલે માંગણી કે સાધનો, પહેલાં એક આખા ગામમાં એક મોટરસાઇકલ નહીં તો આજે ઘર ઘર જેટલા માણસો એટલા મોટરસાઇકલ, નાની મોટી ગાડીઓ થઈ ગઈ. તો જરૂરિયાત, સમય પ્રમાણે જરૂરિયાત, હવે એ બધી જરૂરિયાત રસ્તા ધીરે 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 20-22 વર્ષ, મારા પણ 22 વર્ષ થયા, 22 વર્ષમાં ઘણું બધું કર્યું. ફળિયાના રસ્તાને જોડવા માટેના પ્રયત્ન કર્યા, બધાની લાગણી પ્રમાણે બને ત્યાં સુધી અમે કોશિશ કરી. એક છેલ્લું કામ હતું, એ કનુભાઈના સહકારથી નાણામંત્રી બન્યા તો આપણો મૂળ ગામનો બ્રિજ પણ મંજૂર કરી દીધો, એટલે તે કામ પણ આપણું થઈ ગયું. એટલે સૌથી મોટી માંગણી એની હતી. એક અમારા વડીલ મંગળ કાકા હતા, પહા રસ્તો બનાવી તો જ આવે ને તે આવી જ રખે. હા, મંગળ કાકા એમ કહેતા, જાણે મેં જીવતો રહી ત્યાં સુધી માણસ પુલ જાણે તું સલવાવાળો બનાવી દે, પણ મારાથી તે કામ નહીં થયું. એટલે કે ત્યારે સામેના પક્ષમાં હતો તો ત્યારે એટલો મોકો નહીં મળતો હતો ને એટલી ગ્રાન્ટ પણ નહીં મળતી હતી. પરંતુ મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી હતા, ત્યારબાદ આનંદીબેન મુખ્યમંત્રી બન્યા અને આનંદીબેન મુખ્યમંત્રી બન્યા ત્યારબાદ સમગ્ર વિસ્તારમાં, સમગ્ર ગુજરાતમાં ઉમરગામથી અંબાજી સુધીની જે પટ્ટી છે એ બધી જ સમગ્ર આખા વિસ્તારમાં રસ્તાઓથી માંડીને બધી જ વ્યવસ્થા ખૂબ, જેમ અત્યારે જ વાત કરું તો આ વર્ષે 150 કરોડ રૂપિયા એકી સાથે કપરાડા વિધાનસભાને ગ્રાન્ટ આપી, તો રીસર્ફેસિંગ જે રસ્તા હતા તેટલા બધા જ મોટાભાગના 90-95% રસ્તા મંજૂર કરી આપ્યા, એકી સાથે ગ્રાન્ટ આપી. અમારા ઇતિહાસમાં, રાજકારણમાં આઝાદ દેશ થયો ત્યારથી અત્યાર સુધીમાં એટલા પૈસા એકી સાથે આપેલા એવા પહેલી વાર બન્યું. તો સંપૂર્ણ આખા વિસ્તારના બધા જ રસ્તા રિસર્ફેસિંગ તરીકે મંજૂર કરી આપ્યા છે. ત્યારે નાના મોટા કામો કરવા માટે તમારા બધાના પ્રયત્ન મેં કર્યો, એટલે મારા ખિસ્સામાંના પૈસા નથી કે મેં કંઈ મારું ઘરની શેરડી કે ભાત વેચીને નથી પૈસા આપેલા, આપણા જ પૈસા છે, આપણા જ ટેક્સના પૈસા સરકારમાં જાય અને સરકાર વિકાસના કામોમાં વાપરવા માટે બજેટ જોગવાઈ કરે ને એ બજેટમાંથી આપણે આપણા વિસ્તારની અંદર, હા, મારી નિગરાની એટલી ચોક્કસ કે મારે પસંદગી, પ્રાયોરિટી આપવાની કે આને પહેલું કરી આપવું પડે, કારણ કે જેની જેની જે જરૂરિયાત છે આ ઊંચા મોરામાં એક અમારા કિશનભાઈ માસ્તર હતા, તે મારાથી નારાજ થઈ ગયેલા, કારણ કે તેનો રસ્તો ઘણા વર્ષ થઈ ગયા બન્યો નહીં. અમારા નાની નાયકવાડ થઈને અહીંથી અંદરથી રસ્તો આવતો, મેહુલ બેઠો છે ને, એટલે એ રસ્તો થયો નહીં તો કિશન માસ્તરને બહુ નારાજ થઈ ગયા મારાથી, તો આવતા જ બંધ થઈ ગયા. એટલે પછી રસ્તો બની ગયો. મેં કહ્યું, મેં તમને ત્યાં રસ્તો બની પછી જ આવી, ત્યાં સુધી નહીં આવે. એમ કરીને કિશન માસ્તરને એ લોકોને સમજાવ્યા. તો બધા જ ધીરે ધીરે કરીને બધા જ રસ્તા આપણા નાયકીવાડથી, નાની નાયકવાડથી લઈને તમામ અમારે રાય ફળિયાને જોડતા રસ્તા હતા. રાય ફળિયાને પટેલ ફળિયાથી રાય ફળિયાને જે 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 જરૂરિયાત હતી, રઘુજી ફળિયાથી માંડીને બાવીસાથી માંડીને મૂળગામથી માંડી વાણી વાંજાથી માંડીને બેજાથી માંડીને ગોજા ફળિયાથી માંડીને ભવાની માતાના મંદિરવાળા રસ્તા, એટલે ઘણા બધા રસ્તા. એક ભવાની માતાના મંદિરવાળો બાકી છે, બાકી મૂળ ગામમાં પીપળી ફળિયાનો બાકી હતો, એ પણ આપણે રસ્તો, તેવા ઘણા બધા રસ્તાઓ આપણે બનાવ્યા છે. છતાં પણ હજુ જે બાકી છે એ પણ આપણે રસ્તા બનાવીશું. પણ સરકાર ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અને 2020 પછી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયા પછી આખા એ વિસ્તારમાં ઘણા બધા આપણે કામો કર્યા છે. ને હવે જરૂરિયાત લોકોને હવે મોબાઈલ ટાવરની છે. હવે મોબાઈલ ટાવર પણ સરકારે પૈસા મંજૂર કર્યા છે, એટલે તેની જોગવાઈ પણ સરકારે હવે કરી છે. જંગલ વિસ્તારની અંદર કામ, જ્યાં બિલકુલ નેટવર્ક નથી એ વિસ્તારમાં કામ ચાલી રહ્યા છે. અને આપણા વિસ્તારમાં પણ હવે જ્યાં જ્યાં મોટા ગામ છે ત્યાં, કારણ કે એનું જે ફ્રિકવન્સી ખરી, ફ્રિકવન્સી 3-4 કિલોમીટરથી વધારે ફ્રિકવન્સી મળતી નહીં મળે, તો જ્યાં અંબાજ જેવું મોટું ગામ છે તો તેને પણ આ સુવિધા મળવાની છે. ત્યારે ધીરે ધીરે એ તરફ હવે સમયની જે માંગ છે એ સમયની માંગ સાથે આપણે કામ કરી રહ્યા છે. ત્યારે ભારત દેશના યશસ્વી વડાપ્રધાનની નેતૃત્વમાં હાલની જે ચૂંટણી છે તે રાષ્ટ્રનું ગૌરવ રાષ્ટ્ર માટે કરવાનું છે, દેશ માટે કરવાનું છે. આપણો દેશ આજે વર્ષો પહેલાં એમ કહેતા કે ભારત દેશ એટલે તો ભિખારી દેશ એવા લોકો વિદેશમાં ચર્ચા કરતા, એ જ દેશ આજે આખી અર્થતંત્ર એટલે કે આર્થિક રીતે પાંચમા નંબરે આવી ગયો. જે અંગ્રેજોએ આ જ દેશ પર 150 વર્ષ રાજ કરેલું એ બી આપણાથી પાછળ થઈ ગયો. અને 2047માં આઝાદીના 100 વર્ષ પૂર્ણ થશે તે દિવસે વિશ્વનો સૌથી શક્તિશાળી દેશ બનાવવા માટે ભારત દેશના વડાપ્રધાન પ્રયત્ન કરી રહ્યા છે, મહેનત કરી રહ્યા છે. એમનો લક્ષ્યાંક જે છે તે પ્રયત્ન કરવાનો. કોઈ પણ વસ્તુ આપણે કરીએ તો પ્રયત્નથી થાય, આપણે મહેનતથી થાય, આવડતથી થાય, સમજણથી થાય અને ટીમ વર્કથી થાય. સારું ઘર ચલાવવા માટે ઘરનો એક વ્યક્તિ સારો હોય તો આખું ઘર સારું ચાલે, પણ એક ઘરમાં જ બે ભાગ પડી જાય તો ઘર તૂટી જાય. એક ઘરમાં સારામાં સારો સંપ હોય. ઘણા વર્ષો પહેલાં એક વાંકલમાં એક ઘટના બનેલી, તેનો એક નાનકડો એક દાખલો આપું. એક રજપૂતના ઘરે સાસુ વહુ અને દેરાણી જેઠાણીનો ઝઘડો થયો, અંદર ઘરમાં ઝઘડો ચાલે, પૈસા વધી ગયા, ઝઘડો ઘરમાં ચાલે, તો રાતે લક્ષ્મીજીના સપનામાં આવી અને એની વહુને પૂછ્યું કે વહુ જે ખૂબ બુદ્ધિશાળી અને ધાર્મિક હતી, એને વહુને લક્ષ્મીજી સપનામાં આવીને એમ પૂછ્યું કે બેટા, માંગ માંગ, તને શું જોઈએ? હું હવે જવાની, હું અહીંથી હવે જવાની. એટલે જવાની એટલે એનો મતલબ કે લક્ષ્મી આપણા ઘરથી જાય તો આપણે બરબાદ થઈ જાય, ધીરે ધીરે થઈને પટી જાય. તો તેણે એમ કીધું કે મને કંઈ જોઈને અમારો ઘરમાં સંપ અને શાંતિ રહે તો મારે જવાની શું જરૂર, તો હું અહીં જ રહેવાની એમ. એટલે સંપ સારો હોય, સંપ સારો હોય. જેમ અત્યારે વિજયભાઈ, અંકિતભાઈને બધા મળીને, સાથે મળીને ગામ સારું ચાલે છે. આવતા દિવસમાં ગામ એનાથી પણ વિશેષ સારામાં સારું ચાલે ને આપણે સૌ સાથે મળીને, કોઈ હું એકલો કંઈ કરવાનું નથી, બધાના સહકારથી આપણે ગામનું જે કંઈ નાનું મોટું કામ હોય, જે કંઈ નાનું મોટું કાર્ય હોય તે સાથે મળીને કરીશું તો આ અંબાચ ગામને 20-22 વર્ષ પહેલાં જે પરિસ્થિતિ હતી તેના કરતાં ખૂબ સારું છે. આજ રસ્તો સિંગલ હતો, એને 5.5 મીટર બનાવ્યો. હવે પાથરપૂંજાથી ચોકડી સુધી 7 મીટર બનાવવાનો છે. 18 ફૂટ છે, એને 22 ફૂટ કરવા માટેની અમારી પ્રોસિજર છે. ભેંસલા પારડીથી આપણે અંબાચ કરવડ સુધીનો રસ્તો પહેલાં નાનો હતો, એને મોટો થઈ ગયો. હવે ધીમે ધીમે એને ફોર ટ્રેક પણ થવાનો છે. ત્યારે જેવી જેવી જરૂરિયાત, સમય પ્રમાણે જેવી જરૂરત હોય તે પ્રમાણે આપણે કામ કરી રહ્યા છે. પણ બધાનો સાથ અને સહકાર છે તો આપણે ચોક્કસ કરતા રહીશું. તો આ તબક્કે વધારે વાત ના કહેતા એટલું કહીશ કે આપણા ઉમેદવાર ધવલભાઈ પટેલ હંમેશા, ઉમેદવાર એક પ્રતીક હોય, હું ધારાસભ્ય છું, પણ હું અંબાચના બધે ફળીએ ફળીએ ફર્યો, પણ ઘરે ઘરે તો હું કોઈ દિવસ પહોંચી નથી શક્યો. તો ઘરે ઘરે કોણ પહોંચે? તો કાર્યકર્તા પહોંચે, અને એ કાર્યકર્તા પહોંચીને કામ કરી રહ્યા છે, ભારતીય જનતા પાર્ટીને વોટ અપાવી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી વોટ એક મત અને દાન, હંમેશા બ્લડ ડોનેશનની કોઈ કિંમત ન કરી શકે. એનાથી કેટલાનું જીવતદાન, જેમ મતદાન છે એ ભારત દેશના વડાપ્રધાન મતદાન કરે કે અંબાચ ગામનો એક નાગરિક કરે, બધાનું મતનું મૂલ્ય એક સરખું છે. ત્યારે અંબાચ ગામના બધા જ મારા યુવાન મિત્રો, વડીલો બધાને ચોક્કસ ધન્યવાદ આપીશ. અને આવતા દિવસોમાં આપણે સૌ સાથે, 2022માં મારી ચૂંટણીમાં કોઈની ભૂલ થઈ ગઈ, મેં તો કોઈને એક શબ્દ બોલું જ નહીં, કંઈ કહેવાય જ નહીં, પણ કદાચ કોઈ ભૂલ કરેલો હોય, કંઈ આમ તેમ થયેલું હોય તો તેને સુધારી લઈને આપણે સૌ સાથે મળીને આ રાષ્ટ્રની ચૂંટણીમાં જોડાઈને ધવલભાઈ પટેલને અને ભારત દેશના વડાપ્રધાનને 400 પારમાં આપણે સહકાર આપીશું એટલી અભ્યર્થના સાથે વિરમું છું. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.